જંબુરા, તને એક આપણી સિક્રેટ વાત કહું છું, કોઈને કહેતો નહીં હો પાછો. મારા પપ્પા સુપરહીરો છે.
કેમ છો દોસ્તો? દરેક બાળક માટે પોતાના પિતા સુપરહીરો જ હોય છે, પરંતુ જે બાળકો સુપરહીરો વિશે જાણતા જ ન હોય તેને ખબર પડે કે સુપરહીરો કોને કહેવાય તો તે પોતાના પિતા પાસે કેવી અપેક્ષા રાખે? બસ આવી જ કંઈક વાત લઈને એક બાળ ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે મારા પપ્પા સુપરહીરો. આ ફિલ્મનું ટ્રેલર સોશિયલ મીડિયા પર રજૂ થઈ ગયું છે, તો તેના વિશે થોડી વાત કરીએ. મૃગ તૃષ્ણા જેવી એક અલગ જ પ્રકારની બાળ ફિલ્મ આપનાર દર્શન અશ્વિન ત્રિવેદીએ આ ફિલ્મ ડિરેક્ટ કરી છે. ફિલ્મની સ્ટોરી અને સ્ક્રીનપ્લે લખ્યા છે રામ મોરીએ. આ ફિલ્મમાં અમદાવાદના રસ્તા પર કપડાં વેચવાનો ધંધો કરતા એક સામાન્ય પરિવારની વાત છે. ભાવેશ, તેની પત્ની અને પુત્રી કંકુનો આ નાનકડો પરિવાર ગરીબીમાં પણ ખુશ રહે છે. કંકુને તેની બહેનપણી પોતાના પપ્પા એટલે કે પોતાના સુપરહીરો વિશે વાત કરે છે, એટલે કંકુ પણ માનવા લાગે છે કે તેના પપ્પા સુપરહીરો છે, પરંતુ તેઓ પોતાની શક્તિ હનુમાનની જેમ ભૂલી ગયા છે. હવે કંકુ પોતાના પપ્પાને કઈ રીતે સુપરહીરો સાબિત કરે છે તે જાણવા તો તમારે આખી ફિલ્મ જોવી પડશે. ટ્રેલરના અંતે સુપરહીરો ભાવલો એવું સાંભળવા મળે છે અને સાયકલ પર સુપરહીરોના પગ જોઈ શકાય છે, એટલે કંકુના પિતા સુપરહીરો તો બનશે, પણ કેવી રીતે તે ઓગણીસ જાન્યુઆરીએ ખબર પડશે, કેમ કે આ દિવસે ફિલ્મ થિયેટરમાં રજૂ થવાની છે. એટલે કે આ ફિલ્મની સીધી ટક્કર રોનક અને માનસીની ફિલ્મ ઇટ્ટા કિટ્ટા સાથે થવાની છે. આ ફિલ્મનો વિષય દમદાર છે, છતાં બાળ ફિલ્મ હોવાને કારણે સિલેક્ટેડ દર્શકો જ મળે એવું બને. જો કે માઉથ પબ્લિસિટીનો લાભ મળે તો આવી ફિલ્મો સારી કમાણી કરી લેતી હોય છે. તમને આ ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું તે કમેન્ટ કરી જણાવજો. સાથે જ હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.